દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી સહિત અલગ અલગ વિસ્તારોમાંથી પોલીસે કુલ છ ઈસમોને નશાની હાલતમાં ઝડપી પાડ્યા. આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર દેવગઢ બારિયા પોલીસ અને પીપલોદ પોલીસ દ્વારા છ ઈસમોને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં દેવગઢ બારિયા પોલીસે મોટી ખજૂરી ગામેથી મુકેશભાઈને, વિરોલ ગામેથી હિંમતભાઈને અને દેવગઢ બારિયા નગરના બે દરવાજા પાસેથી ગિરધારીભાઈ અને પપ્પુરામભાઈને નશાની હાલતમાં ઝડપી પાડ્યા છે. તેમજ પીપલોદ પોલીસે ભથવાડા ટોલનાકા મુકામેથી પરેશભાઈ તેમજ સુરેશભાઈ એમ કુલ છ ઈસમોને પોલીસે નશાની હાલતમાં ઝડપી પાડ્યા છે. છ ઈસમો જેઓ કે અલગ અલગ વિસ્તારોમાં નશાની હાલતમાં વફાટા કરતા જોવા મળ્યા હતા. જેમાં પોલીસે છ ઈસમો વિરુદ્ધ સાંજે આઠ કલાક સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.